સુરતમાં ભારે વાહનના ચાલકો બેફામ વાહનો હંકારી અકસ્માતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે ખટોદરામાં રોકડિયા હનુમાન મંદિર પાસે ટ્રકે મોપેડ સવાર મહિલાને અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું. તો અકસ્માત બાદ ભાગી રહેલા ટ્રક ચાલકને લોકોએ પકડી મેથી પાક આપી પોલીસને સોંપ્યું છે. ખટોદરા વિસ્તારમાં રહેતી વૈશાલીબેન શાહ પોતાની મોપેડ પર દવા લેવા જતી હતી. તે સમયે મધરાત્રે એક બેફામ આવતા ટ્રક ચાલકે તેમને અડફેટે લેતા ગંભીર ઇજાઓ થતાં વૈશાલીબેનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હિટ એન્ડ રન કેસમાં અકસ્માત કરી ભાગેલા ટ્રક ચાલકને લોકોએ ફિલ્મી ઢબે પીછો કરી પકડી લીધો હતો. મૃતક વૈશાલીબેન પતિ કેતન શાહે જણાવ્યું હતું કે પત્નીના ફોન પરથી રાહદારી અજાણ્યા અવાજ સાંભળી અચંબો થયો હતો. ત્યારબાદ અકસ્માત થતા હોવાની વાત સાંભળી પગતળેથી જમીન ખસી ગઈ હતી. દોડીને સ્પોટ પર પહોંચ્યા હતા, જ્યાં સિવિલમાં મૃતદેહ જોવા મળ્યો હતો. પત્ની સાથે છેલ્લા બે ક્ષણ વાત ન કરી શક્યા. ખબર જ ન હતી કે દવા લેવા જઈ રહેલી પત્ની કાર ભડકી જશે, નહીં તો જવા દેવા ન હતી. વધુમાં જણાવ્યું હતું કે અમે બંને ઘોડદોડ રોડ પર આવેલી અભિનંદન માર્કેટમાં કાપડની એટલે કે રેડીમેડ કાપડની દુકાન ધરાવે છે. વૈશાલી દુકાન પરથી જવા દવા લેવા ઘરે પહોંચીશ એમ કહી નીકળી હતી. પિસ્તાલીસ વર્ષની જ ઉંમર હતી. હજી તો સેટલ થયેલી જિંદગી જીવવાની બાકી હતી. ખૂબ જ સાથ આપ્યો અને જ્યારે જીવવાનો સમય આવ્યો તો એકલી મૂકી જતી રહી. બસ ટ્રક ચાલક સામે હાલ તો પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.